નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાઠોડ નારાયણ ICL કંપનીમાંથી. આપણે જે આ તમે ઘઉં છે એની અંદર અ, નિંદામણ નાશક જે દવા આવે છે મેટ સલ્ફ્યુરન મિથાઇલ અને ક્લોડિનો પ્રોપલજાઇલ, જે લાંબા પાન અને ગોળ પાન માટેની દવા છે, એની સાથે આપણે ICL કંપનીનો સ્ટાર્ટરનો ડેમો લીધેલો હતો. તમે અત્યારે જુઓ કે આ ખડ છે એ અત્યારે સંપૂર્ણપણે નાશ થવા આવ્યું છે. એટલે નિંદામણ નાશક દવા સાથે આ સ્ટાર્ટર જો તમે ભેળવશો તો ઘઉંનો જે ગ્રોથ છે એ પણ સારો રહેશે અને સાથે સાથે ખડ પણ તમારું નાબૂદ થઈ જશે. અત્યારે તમે આ ઘઉં જે આમાં આપણે ડેમો કરેલો હતો એ તમે ઘઉં જોઈ શકો છો. એટલે જ્યારે આ તમે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરો છો, મેટસોલ્ફ્યુરન મિથાઇલ અને ક્લોડિનો પ્રોપલજાઇલ કે જે પાઉચ આવે છે અને જે મેટસલ્ફ્યુરન મિથાઇલ આવે છે એમાં મમરી અને સ્ટીકર હોય છે, તો એ જ્યારે તમારે પંપની અંદર ઉમેરવાનું ત્યારે અડધો પંપ ભરી અને એ ઉમેરી દેવાનું છે. અને જ્યારે બે કે ત્રણ લીટર પાણી બાકી રહે પંપની અંદર ભરવામાં, ત્યારે આનું જે દ્રાવણ હોય છે એ પંપની અંદર નાખવાનું હોય છે. એનાથી ઘઉંનો ગ્રોથ પણ સારો રહે છે અને તમારું ખડ પણ સંપૂર્ણપણે નાબૂદ થઈ જાય છે. અને અત્યારે ઘઉંની અંદર કોઈ પણ જાતનો ઇફેક્ટ જોવા મળતો નથી. અને જ્યારે બાજુના જ ઘઉંની અંદર આપણે જોઈએ તો એની અંદર નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરેલો છે અને જુઓ એને પાનની અંદર ઇફેક્ટ જોવા મળે છે, પાન બળેલા જોવા મળે છે, નીચેના પાન જો બળેલા જોવા મળે છે. આની અંદર પણ આ જ દવાનો ઉપયોગ કરેલો હતો છે. તો ખેડૂત મિત્રો, ખાસ ભલામણ કરવામાં છે, અત્યારે જે તમે ઘઉંની અંદર નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરો છો એમાં ખાસ ICL કંપનીનું જે લો પીએચવાળું ખાતર છે સ્ટાર્ટર એનપીકે અગિયાર છત્રીસ ચોવીસ છે, પાંચ માઇક્રોન્યુટ્રન છે, એડઝોવન ટેકનોલોજી છે, ફર્ટીવન ટેકનોલોજી છે, ન્યુમેક્ટન છે, સ્ટીકર છે અને સ્પ્રેડર છે. એટલી વસ્તુ આ ખાતરની અંદર છે અને નિંદામણ નાશક દવા ભેગું ચાલે છે, કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ આવતો નથી. મેં તમને લાઈવ આ વીડિયો દ્વારા બતાવેલો છે. Thank you.